ચલાલા ખાતે પ્રવીણ તોગડીયાની શુભેચ્છા મુલાકાત. ચલાલા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ પ્રવીણ ભગત સહિત કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ પ્રવીણ તોગડિયા ધારી તાલુકાના ચલાલાની મુલાકાતે પહોંચ્યા ત્યારે ચલાલા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા પ્રવીણ તોગડિયાનું ભવ્ય સ્વાગત અને સન્માન પણ કરવામાં આવ્યું. ચલાલામાં આવેલા સુપ્રસિદ્ધ શ્રી દાન મહારાજની જગ્યા ખાતે પ્રવીણભાઈ તોગડિયાએ દર્શન કરીને પૂજ્ય શ્રી વલકુબાપુના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી અને રાજીપો વ્યક્ત કર્યો હતો. મીઠાપુરમાં ચંપુભાઈ વાળાને ત્યાં તેમજ વનરાજભાઈ વાળા એડવોકેટની ઓફિસે પણ તેમણે મુલાકાત લીધી હતી.
આપનું નામ શું છે અને આજે શું હતું?
મારું નામ વાળા ચંપુભાઈ અનકભાઈ, પાણીયાદેવ સરપંચ.
આજે શું કાર્યક્રમ હતો અને કોણ મુલાકાત હતી, શું હતું?
અખિલ ભારતીય રાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ પ્રવીણભાઈ તોગડિયા શુભેચ્છા મુલાકાતે મારા ફાધરના જૂના મિત્રના નાતે ગઈકાલે સાંજે મને મેસેજ મોકલ્યો મને કે કાલે મુલાકાતે ઘેરે આવવાનું છે, એટલે ખાસ સ્પેશિયલ પ્રોગ્રામ કરી અને અમારી ઘેરે શુભેચ્છા મુલાકાતે પધાર્યા હતા.
એની સાથે કોણ કોણ હતું?
એની હારે રણછોડભાઈ રબારી, નિર્મલભાઈ ખુમાણ, પછી મારા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ.
ઓકે.
1.25 કરોડ લોકોને ખાવાનું, 14 રસોડા હતા, 24 કલાક અને દોઢ મહિના અને 9 લાખ લોકોની
થોડીક વાર ખમી જાવ ને, 2 મિનિટ ખમી જાવ ને.
9 લાખ લોકોની કુંભમાં મફતમાં આપણે રહેવાની વ્યવસ્થા કરી હતી. રણછોડભાઈ ભરવાડ, નિર્મલભાઈ અમે બધા દોઢે દોઢ મહિનો કુંભમાં હતા. આપણી જે પ્રવૃત્તિ છે એમાં એક હેલ્પલાઇન, તમે કોઈ પણ જગ્યાએ જાઓ, રાજકોટ, અમદાવાદ, સ્વાગત પછી હું કહું ત્યારે
5 મિનિટ ખમી જાવ.
રાજકોટ, અમદાવાદ, દિલ્હી, કાશી, હરિદ્વાર, ક્યાંય પણ, અને તમારે મદદ જોઈએ તો મદદ માગો તો જે
અહેવાલ બિપિન રાઠોડ, લોકાર્પણ.